નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાની છે ગુજરાતની મહત્વની આજની પચાસ તાજા ખબર અને ઘટના વિશે. બાળ તસ્કરી કેસમાં મોટો ખુલાસો, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની તપાસ, વધુ બે આરોપીના નામ આવ્યા સામે. ભાવનગર સસ્પેન્ડ મહિલા કોન્સ્ટેબલ નયના બારૈયાનો આપઘાતનો પ્રયાસ, ડીએસપી રીમા ઝાલા સામે ગંભીર આક્ષેપો. જામનગરના ચંગામાં લગ્ન પ્રસંગે ઢોલ વગાડવા ગયેલા ત્રણ પિતરાઈ ભાઈઓને માર મારી અડધૂત કરાયા, ત્રણ સામે ફરિયાદ. કાલાવાડની મનોદિવ્યાંગ અને શારીરિક અસક્ષમ મહિલા પર દુષ્કૃત્ય આચરનાર આરોપીને દસ વર્ષની સખત કેદની સજા તથા દંડનો હુકમ. હિંમતનગરમાં લવ જેહાદનો કિસ્સો, જાણીતા જ્વેલર્સ શોરૂમના કર્મચારીએ સગીરાને ફસાવી પાંચ લાખ માંગ્યા, થઈ ધરપકડ. જામનગરમાં ટ્રિપલ અકસ્માત, ત્રણ મહિલા સહિત પાંચને ઈજા, ઘટના સીસીટીવીમાં કેદ. કાલાવાડના ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતો સાથે રૂપિયા છન્નું પોઈન્ટ સત્તાણું લાખની છેતરપિંડી કરનાર સામે ઠગાઈનો વધુ એક ગુનો નોંધાયો. હાલારના બંને જિલ્લાઓ જામનગર, દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ધોરણ દસ ને બારની બોર્ડની પરીક્ષાનું એકાઉન્ટ ડાઉન શરૂ, તંત્ર સજ્જડ બન્યું. જામનગર નુરી ચોકડી પાસે વહેલી સવારે કચરા ગાડી અડફેટે એક્ટિવા સ્કૂટર ચડી જતા માતા પુત્રી ઘાયલ. અમદાવાદમાં ક્રાઇમની બે ઘટના, બોપલમાં મિત્રોની નજર સામે યુવકની હત્યા, શાહપુરમાં જીવલેણ હુમલો. પોલીસની દોડ પરીક્ષામાં દોઢ મિનિટ માટે રહી જતા લાગી આવ્યું, રાજકોટની યુવતી ગળે ફાંસો ખાધો. નવસારી ભાજપમાં ભડકો, નિમણૂકના બીજા જ દિવસે ચાર હોદ્દેદારોના રાજીનામામાં અન્યાયનો આરોપ. બેફામ ટ્રકે બાઇકને ટક્કર મારતા વેલાણા ગામના યુવકનું મોત. એપ્સ્ટીનને ત્રણ ચાર વખત મળ્યો હતો કારણ કે રાહુલ ગાંધીના આક્ષેપ બાદ હરદીપસિંહનો ખુલાસો. ભારત અમેરિકાની ડીલ અંગે રશિયન મંત્રીએ મોટું નિવેદન, કહ્યું આશા છે કે એવું નહીં થાય. તો ઝડપી ન્યાય કેવી રીતે થશે? ચીનમાં દર દસ લાખની વસ્તીઓમાં ત્રણસો જજ અને ભારતમાં ફક્ત બાવીસ. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર છવ્વીસ India versus Pakistan. T twenty World Cup બે હજાર છવ્વીસમાં ભારત પાકિસ્તાન વચ્ચે કોલંબોમાં મેચ રમાવાની છે, ત્યારે આ મેચના કારણે રોકેટની સ્પીડ, ફ્લાઇટ અને હોટલના ભાડા વધ્યા છે. કોણ છે એ મહિલા જેનું નામ જેફરી એપ્સ્ટીને પ્રોપર્ટીમાં લખ્યું છે, જાણો વિગત. દેશનો પ્રથમ મ્યુઝિકલ કોસ્ટલ રોડ, જ્યાં વાહન ચાલકોને સંભળાશે સ્લમડોગ મિલિયોનેરનું સોંગ. મહાશિવરાત્રી મેળા પહેલા પોલીસ સંપૂર્ણ સજ્જ, મેળા દરમિયાન ભક્તોને ડબલ રાહત. દશામાં ઠાકોર સમાજની બંધારણ સભા, ગેનીબેન ઠાકોર, અલ્પેશ ઠાકોર સહિતના દિગ્ગજો હાજર રહ્યા. અગિયારથી ચૌદ ફેબ્રુઆરી સુધી જમ્મુ કાશ્મીરમાં હાઈ એલર્ટ, સુરક્ષા એજન્સીઓ સતર્ક. બાંગ્લાદેશની ચૂંટણીના બે દિવસ પહેલા વધુ એક હિન્દુની હત્યા, હુમલાખોરોએ દુકાનનું શટર બહારથી કરી દીધું બંધ. ભારત અમેરિકા વચ્ચે ઐતિહાસિક ટ્રેડ ડીલ, મેક ઇન ઇન્ડિયાને મળશે નવી તાકાત.